કીર્તિ જાની ઉર્ફે ખજૂરભાઈ ડીસાની મુલાકાતે. ગરીબોના મસીહા એવા ખજૂરભાઈ આજે બનાસકાંઠાની મુલાકાતે પધારતા સવારે પાલનપુર ખાતે પોતાની બ્રાન્ડ ખજૂરભાઈ સિંગ તેલનો આઉટલેટ સેન્ટરની મુલાકાત લીધી. ત્યારબાદ deesa ખાતે આવેલ deesa Palanpur highway Jalaram enterprise નામની દુકાને પોતાની બ્રાન્ડ ખજૂરભાઈ સિંગ તેલ આઉટલેટની મુલાકાત લીધી, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં તેમના ચાહકો એકઠા થયા હતા અને ખજૂરભાઈની મુલાકાત કરવા માટે પડાપડી કરી હતી. ત્યારે ખજૂરભાઈએ સૌ ચાહકોના આશીર્વાદ મેળવી અને ત્યારબાદ ભોજન કરી deesa Palanpur highway દીપક હોટલ પાસે આવેલ ધરણીધર સુપર મોલની મુલાકાત કરી અને તેઓ ત્યાં પણ પોતાની બ્રાન્ડ ખજૂરભાઈ સિંગ તેલ પાંચ લીટર અને પંદર કિલોમાં લોકોને ખરીદવા અપીલ કરી અને બે કસ્ટમરને પોતાના હાથથી પાંચ લીટર સિંગ તેલનું વિતરણ પણ કર્યું હતું. ત્યારબાદ સૌ ચાહકોએ તેમની સાથે સેલ્ફી ફોટો લેવા માટે ધક્કામુક્કી કરી. ખજૂરભાઈએ તેમના ચાહકો અને ડીસાવાસીઓનો પ્રેમ મળવા બદલ ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. આજે ડીસામાં આવ્યો છું અને જે પબ્લિકનો પ્રેમ, જે પબ્લિકનો આદર મારા પ્રત્યે, બપોરના દોઢ વાગે કોઈ કલ્પના ન કરી શકે કે ભાઈ બપોરના દોઢ વાગે કોઈ કોઈની માટે ફ્રી હોય કે ન હોય. મને પોતાને વિશ્વા વિશ્વાસ નહોતો કે ભાઈ પબ્લિક હશે કે નહીં, પણ દોઢ વાગે એ પાછા ભર ભર ઉનાળે જે પબ્લિકોનો પ્રેમ મારા પ્રત્યે રહ્યો છે, આટલું બધું પબ્લિક આવ્યું. અને અમારું જે ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ છે એ ડીસામાં અવેલેબલ છે, એટલે જેટલા પણ ડીસાવાળા છે, તમે હંમેશા સારું પહેરવામાં માનો છો, સારું ખાવામાં માનો છો, એટલે તમામ ડીસાવાળાને કહીશ કે થોડું ખાઓ પણ સારું ખાઓ. આપણી ગુજરાતની આબોહવા અનુરૂપ કોઈ સિંગતેલ હોય તો એ સિંગતેલ છે, કારણ કે આપણે અત્યાર સુધીમાં દુનિયાભરના તેલ ખાતા આવ્યા છીએ. તમે કદાચ ઉત્તર પ્રદેશમાં જાઓ તો ત્યાં સરસોનું જ તેલ ખાય છે, એક જ તેલ ખાય છે. તમે દક્ષિણ ભારતમાં જાઓ તો ત્યાં ખાલી નારિયેળનું જ તેલ ખાય છે. પણ ગુજરાત એક એવું છે કે જ્યાં પંચાવન પ્રકારના તેલ બધા ઉપાડી જાય છે. એટલે તમામ લોકોને ખાસ મારે એ કહેવાનું કે ભાઈ થોડું ખાઓ પણ સારું ખાઓ ને આપણી આબોહવા પ્રમાણે કોઈ તેલ અનુરૂપ હોય તો એ સિંગ તેલ છે. તો ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ ઉત્તમ ઉપાય છે. એટલે ડીસાવાળાને વિનંતી કરું છું કે તમારા દીકરાને સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. જય માતાજી. અને જેટલા પણ આ લોકો ડીસાના આવ્યા છે તમામનો ખૂબ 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 આભાર, કેમ કે બાઉન્સર હતા નહીં અને આ લોકોએ જે જે દિલથી એક એક મહેમાન તરીકે મને જે પ્રેમ આપ્યો છે, તો તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. જેટલા લોકો આવ્યા છે આવેલા, આ બધા તમે જુઓ પઠ્ઠા જેવા માણસો છે, કાંઈ ઘટે નહીં. એટલે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર જેટલા પણ ડીસાના લોકો છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.